Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે B.Ed ના પ્રથમ વર્ષના પેપર કોડ ઈએસ એકસો સોળ, જેનું નામ છે ગુજરાતીનું અધ્યાપન, જેની અંદર વિભાગ ચાર, એકમ તેર, માતૃભાષા શિક્ષણનાં દૃશ્ય શ્રાવ્ય ઉપકરણો, જેના બીજા વ્યાખ્યાનમાં અભ્યાસ કરીશું. તો મિત્રો, અગાઉના વ્યાખ્યાનમાં આપણે દ્રષ્ટિગમ્ય સાધનો, એની અંદર આપણે ચિત્રો વિશે અભ્યાસ કર્યો હતો, જેમાં ચિત્રોનું મહત્વ, એમાં આપણે કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ એના વિશે જોયું હતું. હવે આપણે આગળના જે સાધનો છે, ભીંતપત્રો, ફ્લેનલ કાર્ડ્સ, ફ્લેશ કાર્ડ અને ચોકબોર્ડ, એના વિશે અભ્યાસ કરીશું. તો મિત્રો, ભીંતપત્રની વાત કરીએ તો એનું મહત્વ શું છે કે અનૌપચારિક અધ્યયન અને પૂરક સામગ્રીની પ્રાપ્તિ માટે ભીંતપત્ર એ ખૂબ જ અસરકારક અને મહત્વનું ઉપયોગી શૈક્ષણિક સાધન છે. હવે આ જે સાધન છે એ સાધનના ઉપયોગથી શિક્ષકો અને અસાધારણ ઉપયોગિતા ધરાવતું અસાધારણ સાધન છે એવું અહીં આપણને પ્રતીત થાય છે કે ભીંત ચિત્રો એટલે કે દિવાલ ઉપર કેટલાક ચિત્રો દોરવામાં આવ્યા હોય અને એના દ્વારા વિદ્યાર્થીઓને આપણે શીખવવાનો પ્રયત્ન કરતા હોઈએ તો બાળકોમાં સાહિત્યની અભિરુચિ કેળવવામાં ખૂબ ઉપયોગી છે. કારણ કે આ જે ભીંત ચિત્રો હોય છે એમાં કોઈ પણ સંસ્કૃતિને લગતું, વિવિધ સાહિત્યને લગતા, એમ ઘણા બધા જે આપણા પુરાતન જે પ્રાચીન જે અવશેષો છે કે આપણી સંસ્કૃતિ છે એને કેન્દ્રમાં રાખીને ભીંત ચિત્રો દોરવામાં આવેલા હોય છે. વર્ગ શિક્ષણના પોષણ પૂર્તિ વિસ્તરણ માટે ખૂબ ઉપયોગી છે. વિદ્યાર્થીઓ જે છે એ ચિત્રો, ફોટોગ્રાફ્સ, આલેખ, સારણી, કાવ્યો, વાર્તાઓ, લેખો કે સ્વરચિત રચનાઓ વગેરે ભીંત પર આ રીતે વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી બને છે. હવે ભીંતપત્રોની કાળજી કઈ રીતે રાખવી? તો ભીંતપત્રો પર રજૂ થયેલા ચિત્રો, માહિતી કે સમાચારો એ સમયાંતરે બદલતા રહેવા જોઈએ. ત્યારબાદ ભીંતપત્રની પ્રવૃત્તિમાં શિક્ષકે એકલા હાથે કામ ન કરતા વિદ્યાર્થીઓની પ્રવૃત્તિમાં સામેલ રાખવા જેવી વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિ વિકસે એ માટેની પ્રવૃત્તિ કરવી જોઈએ. કે મિત્રો, આપણે અત્યારે જોઈશું કે આપણા ઘણા બધા જાહેર રસ્તાઓમાં અંડરબ્રિજ હોય તો એની આસપાસની જે દિવાલ હોય છે ત્યાં આપણે સંસ્કૃતિને લગતા, આપણી પ્રાચીન સંસ્કૃતિને લગતા, આપણા શહેરને લગતા વિવિધ ભીંત ચિત્રો એટલે કે ચિત્રો અંકિત કરેલા હોય છે, જે આપણને આપણી સંસ્કૃતિથી અવગત કરે છે. તો એક ભીંત ચિત્રોનું એક ઉત્તમ ઉદાહરણ તે છે. ભીંતપત્ર પર રજૂ થતી જે સામગ્રી છે એ હેતુપૂર્ણ હોવી જોઈએ. કે આપણને આજે પણ યાદ હશે કે આપણે જ્યારે નાના હતા ત્યારે કોઈ જગ્યાએ ગયા હોય અને દિવાલ ઉપર કોઈ સુંદર સુવિચાર લખ્યો હોય તો આજે પણ આપણને યાદ રહે છે કે ગાંધીજીનું જે લખાણ છે કે ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે. તો આજે પણ આપણે માર્ગમાં એ દિવાલો ઉપર એ અક્ષરો લખેલા જોયા છે, એ આજે પણ આપણને યાદ છે. તો એ હેતુપૂર્વકનું હોવું જોઈએ. ભીંતપત્ર પર પ્રકાશની અસર અને ભીંતપત્ર પર વાપરેલ જે કાપડ છે એ કાપડને રંગની અસરનો ખ્યાલ રાખવો એ ખૂબ જરૂરી છે. એની કેટલીક મર્યાદા જોઈએ કે ભીંતપત્ર પર જે માહિતી મૂકવામાં આવે છે તે પ્રમાણભૂત, વિશ્વસનીય ન હોય તો વિદ્યાર્થીને સાચી માહિતી મળતી નથી. ચિત્રો મૂકવાની એક સૂત્રતા ન હોય તો પણ વિદ્યાર્થીને અવલોકન કરવામાં મુશ્કેલી પડે છે. ભીંતપત્રની સાઇઝ એક સરખી રહેતી નથી. અમુક શાળાઓમાં હવા ઉજાસવાળી જગ્યાના અભાવે એના કારણે ભીંતપત્રો મૂકી શકાતા નથી. અને ભીંતપત્ર બાબતે જો શિક્ષક નીરસ હોય, શિક્ષકને એમાં રસ ન હોય તો તેનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકાતો નથી. ત્યારબાદ આવે છે ફ્લેનલ કટ્સ, એટલે કે ફ્લેનલ બોર્ડ કે ફેલ્ટ બોર્ડની રચના એ લાકડાના પાટિયા પર કે પ્લાયવુડના પાટિયા પર ફ્લેનલ કે ફેલ્ટ પ્રકારનું કાપડ હોવું જોઈએ. તો આ બોર્ડ એ બુલેટિન પ્રકારનું જ બોર્ડ હોય છે, પણ તેના ઉપર રજૂ કરવાની જે સામગ્રી હોય છે એ સામગ્રીના માધ્યમમાં તફાવત હોય છે. આ બોર્ડ જે છે એ વર્ગખંડમાં દિવાલ પર રહી શકે અથવા તો સ્ટેન્ડ હોય તો ટેબલ પર પણ રહી શકે છે. એનું મહત્વ જોઈએ કે શિક્ષણ ચિરંજીવી, કાયમી, સરળ અને અસરકારક બને છે. કે આપણે શાળાઓમાં આ પ્રકારના બોર્ડ આપણે જોતા હશું. ત્યારબાદ વર્ગ શિક્ષણ કાર્યમાં બ્લેકબોર્ડની જેમ ખૂબ જ ઉપયોગી હોય છે. વાર્તા કે ચર્ચાના પ્રવાહ સાથે એક્ય સાધી શિક્ષણ કાર્ય થઈ શકે છે. કે વિદ્યાર્થીઓને બુલે ફ્લેશ બોર્ડ ઉપર આપણે વસ્તુઓ ચિપકાવીને વિદ્યાર્થીઓને એના વિશે આપણે સમજાવી શકીએ છીએ. ત્યારબાદ અનુમાન, તર્ક, પૃથ્થકરણ, વર્ગીકરણ, વર્ણન વગેરે પ્રકારની જે શક્તિઓ છે એ આપણે બાળકની અંદર વિકસાવી શકીએ છીએ. વિદ્યાર્થીઓ ક્રિયા અને સર્જન દ્વારા શીખી શકે છે.
શિક્ષણ કાર્ય પૂર્ણ થતાં સામગ્રી ઉઠાવી લઈ શકાય છે, તેથી વિદ્યાર્થીઓ બે ધ્યાન બનતા નથી અને વ્યાકરણનું જે વિભિન્ન વિષયાંગો છે એના શિક્ષણમાં આ જે છે સાધન એ ખૂબ જ ઉપયોગી છે. હવે ફ્લેનલ કટ્સ અંગે કેટલીક ધ્યાનમાં રાખવાની બાબતો જોઈએ કે ફ્લેનલ બોર્ડ ઉપર રજૂ કરવાની કોઈ પણ સામગ્રી એ હેતુપૂર્ણ હોવી જોઈએ. ફ્લેનલ બોર્ડ ઉપર જે રજૂ થાય તે સામગ્રી એકમને અનુરૂપ હોવી જોઈએ. તેનું લખાણ જે છે એ સ્પષ્ટ અને વર્ગની છેલ્લી બેન્ચ સુધી પણ જે વિદ્યાર્થી બેઠો છે તેને સ્પષ્ટ રીતે લખાયેલું દેખાય એ રીતનું હોવું જોઈએ. વર્ગમાં ઉપયોગ કરતી વખતે વિદ્યાર્થીઓની એમાં સક્રિય ભાગીદારી હોવી જોઈએ કે શિક્ષક તેને બતાવતા બતાવતા વિદ્યાર્થીઓ સાથે પ્રશ્નોત્તરી કરતા હોવા જોઈએ. ત્યારબાદ સામગ્રી રજૂ થાય તો તેમાં ક્રમિકતા અને સાતત્યપૂર્ણતા હોવી જોઈએ કે આપણે કોઈ શબ્દને સમજાવતા હોઈએ ત્યારે એને જ લગતી વસ્તુ ત્યાં અંકિત થયેલી હોય કે ત્યાં દેખાય, એ જે ક્રમિકતા જળવાવી જોઈએ તે ખૂબ જ જરૂરી છે. જો ફ્લેનલ કટ્સના લખાણમાં કે ચિત્રોમાં યોગ્ય કલરનો ઉપયોગ ન થયો હોય તો છેલ્લી બેન્ચ સુધી દેખાતું નથી. કે એની અંદર જે આપણે કલરોનો ઉપયોગ કરીએ છીએ એમાં પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ડાર્ક કલરનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી પાછળની બેન્ચ ઉપર બેઠેલા વિદ્યાર્થીને પણ તે દેખાય. અક્ષરો કે ચિત્રો નાના હોય તો પણ જોવામાં મુશ્કેલી ઊભી થાય છે. એને જે સાચવવાની વ્યવસ્થા હોય છે એના દ્વારા વર્ગ શિક્ષણ કાર્ય કરતી વખતે ઘણીવાર શોધાશોધ કરવી પડે અને એના કારણે સમયનો વ્યય થાય છે. ફ્લેનલ કટ્સ જે છે એ થોડું ખર્ચાળ છે અને તેથી જ શાળામાં તેનો ઉપયોગ ઓછો થાય છે. અને વળી ગામડાઓની જે શાળા છે એમાં તો આ પ્રકારની જે સાધન સામગ્રી છે એ એટલી પ્રમાણમાં ઉપલબ્ધ પણ નથી. ત્યારબાદ આપણે ચાર્ટ્સ વિશે જોઈએ કે ભાષા શિક્ષણમાં વિષય વસ્તુની રજૂઆત કરવાની ઘણી બધી અલગ અલગ તરકીબો હોય છે. કોઈ એને ચિત્રો દ્વારા, કોઈ વિવિધ આકૃતિઓ દ્વારા કે કોઈ કેટલાક આલેખો દ્વારા રજૂ કરે છે. ચાર્ટ્સ એ કોઈ પણ વિષય મુદ્દાની તાર્કિક અને ક્રમબદ્ધ રજૂઆત માટે ખૂબ જ ઓછું ખર્ચાળ અને મોટા ભાગે શિક્ષકો મહદઅંશે ઉપયોગ કરે તે પ્રકારનું શૈક્ષણિક ઉપકરણ છે. વ્યાકરણ શિક્ષણમાં આ ઉપકરણને વધુ ઉપયોગ કરી શકાય. જેમ કે ગુજરાતીમાં વ્યાકરણને લગતા કોઈ મુદ્દાનો અભ્યાસ કરાવવો હોય તો આપણે ચાર્ટ્સનો ઉપયોગ કરી શકીએ, તેવી રીતે સંસ્કૃતમાં પણ કરી શકીએ. આ ઉપરાંત આપણે આગળ જોઈએ કે તેનું મહત્વ શું છે કે માહિતી ચાર્ટ્સના માધ્યમથી આપણે ખૂબ જ સંક્ષિપ્ત રીતે રજૂ કરીને વિદ્યાર્થીઓ સમક્ષ એની અસરકારકતા ઊભી કરી શકીએ છીએ. ગુજરાતી ભાષાના વિકાસક્રમની રજૂઆત કરવામાં ઉપયોગી થાય છે. સાહિત્ય સ્વરૂપોની તુલના કરવામાં, સાહિત્યકારો વિશે પરિચય આપવામાં, અમૂર્ત ખ્યાલોને મૂર્ત સ્વરૂપમાં રજૂ કરવામાં, એ રીતે ઘણા બધા પ્રકારે ચાર્ટ્સ શિક્ષકને ખૂબ ઉપયોગી છે. હવે તેની કાળજી કઈ રીતે રાખશું આપણે? તો ચાર્ટ્સમાંના જે અક્ષરો છે એ સૌપ્રથમ તો સુવાચ્ય અક્ષરો હોવા જોઈએ, છેલ્લી બેન્ચ સુધી જે વિદ્યાર્થીઓને સુંદર રીતે અને સ્પષ્ટ રીતે વંચાય તે મુજબના હોવા જોઈએ. ચાર્ટ્સ એ મધ્યવર્તી વિચાર વિદ્યાર્થીને સ્પષ્ટ સમજાય એ રીતનો હોવો જોઈએ. એકમની રજૂઆત એ યોગ્ય સમય, ક્રમબદ્ધ અને પૂરતા સમય માટે કરવી જોઈએ. ત્યારબાદ જોઈએ કે ચાર્ટ્સમાં વપરાયેલા જે રંગો છે એની અસરકારકતા પણ સ્પષ્ટ હોવી જોઈએ. ચાર્ટ્સનું કદ, એની અંદર જે ક્રમ પ્રમાણે પ્રશ્નો પૂછવામાં આવે તેનો ક્રમ, એ બધી જ બાબતો ચાર્ટ્સમાં ખૂબ મહત્ત્વની છે. એની કેટલીક મર્યાદાઓ પણ છે કે ઘણીવાર ચાર્ટ્સની જે સાઇઝ છે એક સરખી હોતી નથી. નાની સાઇઝના ચાર્ટ્સના કારણે વર્ગમાં પાછળ બેઠેલા વિદ્યાર્થીઓને ક્યારેક સ્પષ્ટપણે દેખાતું પણ નથી. ઘણીવાર એકમની રજૂઆત એ ક્રમબદ્ધ થતી ન હોવાને લીધે વિદ્યાર્થીને વિષયને કે વિષય વસ્તુને સમજવામાં ઘણી બધી મુશ્કેલી પડે છે. ત્યારબાદ ચાર્ટ સાચવવાની કેટલીક વાર એવું બને છે કે એની વ્યવસ્થા નથી હોતી, ત્યારે ખૂબ જ મહેનતથી બનાવેલા એ ચાર્ટ્સ એને નુકસાન થવાની ખૂબ જ શક્યતા રહે છે. ત્યારબાદ જોઈએ ફ્લેશ કાર્ડ, કે નાના નાના કાર્ડ ઉપર ચિત્રો અને લખાણ અંકિત કરેલું હોય, જેને આપણે ફ્લેશ કાર્ડ કહીએ છીએ, જેની સાઇઝ સામાન્ય રીતે પોસ્ટ કાર્ડ, અહીંયા આપણે બતાવવામાં આવ્યું છે, પોસ્ટ કાર્ડ જેટલી હોય છે. જો કે પોસ્ટ કાર્ડની સાઇઝ નાની કે મોટી હોઈ શકે. હવે આ કાર્ડ ઉપર ક્યારેક મૂળાક્ષરો લખેલા હોય, કોઈ ચિત્ર હોય, કોઈ ગુજરાતી ભાષાના વ્યાકરણને લગતા શબ્દો હોય, તો એ રીતે આપણે આ જે ફ્લેશ કાર્ડ છે એનો ઉપયોગ કરી શકીએ. તેનું મહત્ત્વ જોઈએ કે આ કાર્ડનો ઉપયોગ પ્રાથમિક શાળામાં સૌથી વધારે ઉપયોગ થાય છે, કે આપણે જોઈ જોતા હશું કે નાના જે બાળકો છે એમને શિક્ષકો આ પ્રકારના ફ્લેશ કાર્ડની મદદથી અંગ્રેજીના મૂળાક્ષરો કે ગુજરાતીના મૂળાક્ષરો શીખવતા હોય છે. કેટલીક વાર શબ્દ રમત રમાડી શકાય ફ્લેશ કાર્ડની મદદથી. વ્યાકરણ શિક્ષણનું પુનરાવર્તન કરવામાં આ કાર્ડ ખૂબ ઉપયોગી છે. આ કાર્ડના માધ્યમથી ચિત્રો દ્વારા કલ્પના શક્તિ, તર્ક શક્તિ તેમજ વિચાર શક્તિનો વિકાસ થાય છે. ફ્લેશ કાર્ડના કારણે વિદ્યાર્થીઓની સક્રિયતા એ વધે છે, તેમજ આના ઉપયોગથી વર્ગખંડનું જે વાતાવરણ છે એ ખૂબ જ જીવંત બને છે. ફ્લેશ કાર્ડને સાચવવામાં આપણે શું કાળજી રાખીશું? તો જેનો મુખ્ય હેતુ છે કે સૌપ્રથમ તો એ હેતુસર તેની રચના થયેલી હોવી જોઈએ. કાર્ડ બનાવવામાં પણ કેટલીક વાર કલાત્મક અને આકર્ષક કાર્ડ બનાવવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓ તેનાથી આકર્ષાય. કાર્ડની સાચવણી એ યોગ્ય રીતે થાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. કાર્ડને અંદર જે ચિત્રો છે એ ખૂબ જ સુંદર વિવિધ રંગોના ઉપયોગથી બનાવેલા હોવા જોઈએ.
વિદ્યાર્થીઓને શિક્ષણ દરમિયાન આપેલ જે કાર્ડ છે એ કાર્ડને ખાનામાં રાખવા જોઈએ કે પછી વિદ્યાર્થીઓ પાસે રાખવા જોઈએ એની ચોક્કસ સમજ આપવી જોઈએ. ફ્લેશ કાર્ડની કેટલીક મર્યાદાઓ છે કે ફ્લેશ કાર્ડની વાત કરીએ તો કોઈ મર્યાદાઓ જનરલી ફ્લેશ કાર્ડની હોઈ જ ન શકે, છતાં આપણે જો મર્યાદાની વાત કરીએ તો ફ્લેશ કાર્ડની સાચવણી જો બરાબર ન હોય તો જે કાર્ડ છે એ ઝડપથી ખરાબ થઈ જાય છે. યોગ્ય કલર અને યોગ્ય કલરની કાર્ડ શીટનો ઉપયોગ જો બરાબર ન થયો હોય તો પણ કેટલીક વાર આ સાધનો નકામો નકામા બને છે. ત્યારબાદ છે ચોકબોર્ડ. કે વર્ગખંડમાં આપણે ખ્યાલ છે કે માતૃભાષા શિક્ષણ દરમિયાન આપણે કાપા કાર્ય કરીએ છીએ, બ્લેકબોર્ડ વર્ક કરીએ છીએ, તો બોર્ડ પણ ખૂબ જ મહત્ત્વનું સાધન છે, જેની અંદર સૌથી સુલભ, શિક્ષક માટે એકદમ પર્યાપ્ત અને એકદમ સસ્તું, ઓછું ખર્ચાળ સાધન છે. પરંતુ એમાં પણ શિક્ષકે એને અસરકારક રીતે પોતાના અધ્યાપનને વ્યક્ત કરતા આવડવું જોઈએ, તો જ વિદ્યાર્થી એનાથી આકર્ષિત થઈને શિક્ષક જે મુજબ કાપા કાર્ય કરે છે તે મુજબ વિદ્યાર્થી પોતાની નોટબુકમાં એ મુજબનું કાપા કાર્ય કરે છે. માટે એ પણ ઉપકરણ તરીકે એ ખૂબ જ મહત્ત્વનું છે. એનું મહત્ત્વ જોઈએ કે સુદૃઢીકરણ કરાવવામાં સરળ રહે છે. વિસ્તૃત સમજ આપવી હોય ત્યારે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. કોઈ સંકલ્પના કે વ્યાખ્યા સમજાવવી હોય ત્યારે આપણે બ્લેકબોર્ડ પર એને મૂકી શકીએ છીએ. વિષય વસ્તુની સમગ્ર છાપ ઉપસાવવા વિદ્યાર્થીના મગજમાં સ્થિર રહે છે. કે ગુજરાતીનો કોઈ પાઠ કે કવિતા આપણે ભણાવતા હોય તો બ્લેકબોર્ડમાં આપણે તેના લગતો વિષયાંક, એની અંદર આવતા સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દ, રૂઢિપ્રયોગો, સમાસ, અલંકાર એ બધાની નોંધ આપણે બ્લેકબોર્ડ ઉપર કરી શકીએ છીએ. શિક્ષણ કાર્યને અસરકારક અને દીર્ઘકાલીન બનાવે છે. ટૂંકમાં આપણે ચોકબોર્ડની વાત કરીએ તો ચોકબોર્ડ એ માતૃભાષા શિક્ષણ માટે ખૂબ જ અનિવાર્ય છે અને એમાં શું કાળજી રાખવાની કે તે યોગ્ય ઊંચાઈએ હોવું જોઈએ અને વર્ગખંડની અંદર દરેક વિદ્યાર્થીને સરખી રીતે દેખાય તે મુજબનું હોવું જોઈએ. બોર્ડની આસપાસ પૂરતો પ્રકાશ પડે, પ્રકાશ ન પડે તેમ હોય તો એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. વર્ગમાં પ્રવેશતા જ કાપા પર દ્રષ્ટિ કરી સાફ કરી લેવું જોઈએ. શિક્ષકે આ ખૂબ ધ્યાનમાં રાખવાની બાબત છે કે બ્લેકબોર્ડ એ સ્વચ્છ છે કે નહીં એ પણ ખૂબ ધ્યાનમાં રાખવું જોઈએ. બ્લેકબોર્ડનું જે લખાણ છે એ સીધી લીટીમાં લખાયેલું હોવું જોઈએ. જરૂર જણાય ત્યાં કલરફુલ ચોક કે એનો ઉપયોગ કરેલો હોવો જોઈએ. આની કેટલીક મર્યાદા જોઈએ કે બધા શિક્ષકોની અંદર સારા અક્ષરો હોય એવું જરૂરી નથી, તો કેટલીક વાર એ મર્યાદા બની જાય છે. બોર્ડ પરનું જે લખાણ છે એ સીધી લીટીમાં ન પણ હોય ત્યારે એ પણ એક પ્રકારની મર્યાદા બને છે. બે શબ્દો વચ્ચેનું જે અંતર જળવાવું જોઈએ એમાં પણ કેટલીક વાર મર્યાદા નડે છે. ખાસ કરીને પ્રાથમિક શાળાઓના જે બાળકો છે એ શિક્ષકને આદર્શ માનતા હોય છે, તેથી બોર્ડ પર શિક્ષક જે રીતે લખે છે એને તે સર્વસામાન્ય સાચું માની લે છે. ત્યારે શિક્ષકે ખૂબ ધ્યાનમાં રાખવાની વાત છે કે પોતે જે પણ બોર્ડ પર લખે તે સાચું લખાણ હોય. તો મિત્રો, આ એકમ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આ એકમની અંદર આપણે દ્રશ્ય સાધનો જે છે એની વાત કરી. હવે આ જ એકમના આગળના જે મુદ્દા છે એનો આપણે અભ્યાસ કરીશું. અહીં સુધીના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે તે આપણે જોઈ લઈએ. સૌપ્રથમ છે ચાર્ટ્સનું મહત્વ સમજાવો. બીજું છે ફ્લેશ કાર્ડની કાળજી કેવી રીતે રાખશું. તો મિત્રો, દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણોમાં દ્રશ્ય ઉપકરણો વિશે આપણે પરિચય પ્રાપ્ત કર્યો. હવે પછીના વ્યાખ્યાનમાં આગળના જે ઉપકરણો છે તેનો અભ્યાસ કરીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।